નમસ્કાર મિત્રો, ભારતીય તટરક્ષક દળમાં મિત્રો નવી ભરતી જાહેર થઈ ગઈ છે મિત્રો. ખાસ હવે આજે આપણે આ વિડીયોમાં મિત્રો ભારતીય તટરક્ષક દળમાં જે ભરતી નવી જાહેર થઈ છે તેમાં મિત્રો પગાર કેટલો તમારો રહેશે, લાયકાત એટલે કે કોણ કોણ આમાં ફોર્મ ભરી શકે એ મિત્રો, એટલે કે ધોરણ દસ, બાર અને આઈટીઆઈ બધા જ વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરી શકે છે. હવે મિત્રો આ ભારતીય તટરક્ષક દળમાં પસંદગી કેવી રીતે મિત્રો કરવામાં આવશે અને ખાસ મિત્રો અગત્યની બાબત કે કેવી પરીક્ષા પદ્ધતિ રહેશે. જો ભારતીય તટરક્ષક દળમાં તમારે નોકરી કરવી છે તો તમારે પરીક્ષા પદ્ધતિ કેવી રહેશે અને પસંદગી પ્રક્રિયા કેવી રહેશે એ બધી જ માહિતી તમને મિત્રો આ વિડીયોમાં આપણે જણાવશું. તો ખાસ મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો ચાલો મિત્રો આપણે વીડિયો શરૂ કરીએ. તો મિત્રો ભારતીય તટરક્ષક દળમાં ભરતી થવા મિત્રો અરજી શરૂ થઈ ગઈ છે, એટલે કે અરજીની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે. હવે ક્યાં સુધી તમારી અરજી શરૂ રહેવાની છે એ પણ આપણે જણાવશું. તો મિત્રો ધોરણ દસ, બાર અને આઈટીઆઈ પાસ ઉમેદવારો અરજી કરી શકે છે. ઓફલાઈન મિત્રો આ અરજી કરવાની પ્રોસેસ છે, ખાસ મિત્રો યાદ રાખજો. ઓફલાઈન તમારે અરજી કરવાની છે તો સરનામું શું રહેશે એ પણ આપણે જણાવીએ. ખાસ મિત્રો ઓફલાઈન અરજી કરી બાદ મિત્રો પરીક્ષા લેવામાં આવશે. હવે મિત્રો કયા કયા પદ ઉપર આ ભરતી થવા જઈ રહી છે એ પણ તમને આપણે જણાવી દઈએ. તો મિત્રો સૌપ્રથમ ભારતીય તટરક્ષક દળ દ્વારા એમટીએસ, પછી મિત્રો ડ્રાફ્ટ મેન, ફાયરમેન સહિતના અન્ય પદો માટે મિત્રો ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જે યુવાનો ધોરણ દસ, બાર અને આઈટીઆઈ પાસ કરેલ કરી ચૂક્યા હોય એ આ સરકારી નોકરી કરવા ઈચ્છુક હોય તેમના માટે સોનેરી તક છે મિત્રો ખાસ. અને ઉમેદવારે અરજી પહોંચવાડેની ખાસ મિત્રો છેલ્લી તારીખ તમારી અગિયાર નવેમ્બર બે હજાર પચીસ આપવામાં આવેલી છે, એટલે કે તમારે જે આ અરજી મોકલવાની છે એ અગિયાર નવેમ્બર બે હજાર પચીસ સુધી મોકલવાની રહેશે. હવે મિત્રો ફોર્મ મોકલવાનું સરનામું આપણે જોઈએ, ખાસ ફોર્મ મોકલવાનું સરનામું. તો મિત્રો ઉમેદવારોએ ઓફલાઈન અરજી Headquarter Coast Guard Regional West, Alexander Graham Bell Road મિત્રો ખાસ પીઓ મલબાર હિલ, મુંબઈ ચાલીસ, ખાસ મિત્રો ચાલીસ ડબલ જીરો જીરો સિક્સ પર મોકલવાનું રહેશે મિત્રો. આ ખાસ યાદ રાખી લેવું અથવા તો તમારે નોંધી લેવું, મોકલી શકે છે. ઉમેદવારોએ ફોર્મ સાથે મિત્રો પચાસ રૂપિયાની પોસ્ટલ સ્ટેમ્પ પણ મોકલવાનો રહેશે મિત્રો. હવે મિત્રો ભરતીની વિગત, ખાસ મિત્રો ભરતીની વિગત, તો મિત્રો આ ભરતી દ્વારા ભિન્ન પદો પર નિયુક્તિ કરવામાં આવશે. પદાનુસાર વિગત મુજબ સ્ટોર કીપર એક જગ્યા છે, એન્જિનિયર ડ્રાઈવર મિત્રો એક જગ્યા છે, ડ્રાફ્ટ્સમેનની એક જગ્યા છે, લાસ્કરની ચાર, ફાયરમેન એક, એમટીએસ દફતરી એક, એમટીએસ સપરાસી એક, એમટીએસ ચોકીદાર એક, અકુશળ શ્રમિક બે જેટલી જગ્યાઓ ભરવાની રહેશે. હવે મિત્રો પસંદગી પ્રક્રિયા તમારી કેવી રહેશે? ખાસ મિત્રો આપણે જણાવી દઈએ કે તમારી પસંદગી પ્રક્રિયા કેવી રીતે રહેશે. તો મિત્રો ભરતી અરજીના આધારે ઉમેદવારની કસોટી લેવામાં આવશે. ખાસ તમને જણાવી દઈએ કે જેટલી તમારી અરજી આવશે એ પ્રમાણે મિત્રો પ્રોસેસ એટલે કે તારવેલા ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. પછી મિત્રો લેખિત પરીક્ષા લેવામાં આવશે અને ટ્રેડ ટેસ્ટ માટે એડમિટ કાર્ડ આપવામાં આવશે. એટલે કે આખરે ઉમેદવારની આખરી યાદી જાહેર કરવામાં આવશે. પરીક્ષા પદ્ધતિ કેવી રીતે રહેશે મિત્રો એ પણ તમને આપણે જણાવી દઈએ. તો મિત્રો પરીક્ષા પદ્ધતિ તમારી મિત્રો ભારતીય કોસ્ટ ગાર્ડ દ્વારા પરીક્ષા લેવાય છે, જેમાં મિત્રો ઉમેદવારોને એંસી પ્રશ્નો પૂછવામાં આવે છે. કેટલા? એંસી પ્રશ્ન પૂછવામાં આવે છે. એ વૈકલ્પિક હોય છે, એટલે કે એમસીક્યુ પદ્ધતિ હોય છે, એમસીક્યુ લેવલ. હવે મિત્રો આ જે એંસી પ્રશ્ન પૂછવામાં આવે છે એંસી, એમાં કોઈ જ માઇનસ સિસ્ટમ હોતી નથી. ખાસ મિત્રો એટલે કે ખોટા જવાબ માટે માઇનસ સિસ્ટમ નથી. અને મિત્રો પ્રશ્નપત્રમાં કેવા કેવા પ્રશ્નો પૂછાશે, એટલે કે કયા વિષયના, તો મિત્રો સામાન્ય જ્ઞાન એટલે કે જીકે પૂછાશે, પછી મિત્રો ગણિત એટલે કે મેથ્સ પૂછાશે, અંગ્રેજી ઇંગ્લિશ છે મિત્રો, અને ટ્રેડને લગતા સવાલ તમને પૂછવામાં આવશે. આટલા વિષય તમારે કરવાના રહેશે મિત્રો ખાસ. હવે મિત્રો તમારો પગાર કેટલો રહેશે એ અગત્યની બાબત છે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને. તો મિત્રો સૌ પ્રથમ તમને જણાવી દઈએ કે લેવલ તમારું મિત્રો લેવલ સિક્સ લાગે એટલે મિત્રો તમારો પગાર રહ્યો ને એ ખૂબ જ સારો બને મિત્રો. ખાસ પગાર તમારો ખૂબ જ સારો બને લેવલ સિક્સ છે એટલા માટે મિત્રો. પરંતુ શરૂઆતમાં તમારો મિત્રો બેઝિક એટલે કે અઢાર અઢાર હજારથી એક્યાસી હજાર એકસો આ તમારો પગારનું જે લેવલ છે એ આપેલું છે. એટલે કે પે લેવલ મિત્રો સિક્સ લાગે છે એટલે તમારો પગાર ખૂબ જ સારો બનશે મિત્રો. અને ભરતીને લગતી અન્ય વિગતો માટે ઉમેદવારે નોટિફિકેશન જોતા રહેવાનું છે મિત્રો. ખાસ મિત્રો એટલે કે જે નોટિફિકેશન હોય એ તમારે એકવાર જોઈ લેવી, જે ભરતીને લગતી બધી જ ઉમેદવારને કોઈ તકલીફ પડતી હોય તો મિત્રો એ. બાકી મિત્રો આજે આપણે સરનામું આપ તમને આપણે આપ્યું એના ઉપર ઓફલાઈન તમારે અરજી મોકલવાની છે, જેથી મિત્રો તમને બધી જ માહિતી. અને એક અગત્યની બાબત કે તમે આની ઓફિશિયલ જે વેબસાઇટ હોય એના ઉપર તમે બધી જ માહિતી જોઈ શકો છો. બાકી મિત્રો, ભરતીની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે. અગિયાર નવેમ્બર તમારી મિત્રો છેલ્લી તારીખ આપવામાં આવેલી છે, તો વહેલી તકે મિત્રો ફોર્મ ભરી દેવું. જે પણ ધોરણ દસ, બાર અને ખાસ મિત્રો દસ, બાર અને આઈટીઆઈ પાસ હોય તે મિત્રો બધા જ ફોર્મ ભરી દે. ખૂબ જ સારી નોકરી કહેવાય અને મિત્રો પગાર લેવલ સિક્સ લાગે છે, એટલે તમારો પગાર પણ ખૂબ જ સારો મળવાપાત્ર થશે. તો હવે કાંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. આપણે અવશ્ય બનશે તો તમને મિત્રો કોમેન્ટનો જવાબ આપવાનો પ્રયત્ન કરશું. તો જય હિન્દ મિત્રો.